તાણ વળી જીગો વળી એના મનમાં હું સમજતો છે. એટલે એ દાડા મારા પાણ ગટું હતું ને ઓછા પૈસાનું હતું એટલે. અને જો લાવી દીધું પતંગ ને ફિરકી, હવે કે કાપ ખબર પડે તને. આ તો નંબર જ નહીં આપવા દેવાનો, એવું સગાવું ને ખેંચી ખેંચીને કાપી નાખું. એની શું ખબર છે હજુ?
કે અમે ઘેર જતો લે. શેમ કજો અમે તાર પાસે કશું વધ્યું નહીં. આ ના લાય દોયડી માપામાં મૂકી દે, એ તો હું અમે જાય કોક ના આલી દઉં અને તું ઘેર જતો જા.
એ તો જીગા એવું ના હોય, પણ એ તો આમાં કપાઈ ગયું એટલે કે.
એટલે તું કપાઈ જાય, એટલે ભલ ભલાનું હોય. હું દોયડી એક નંબર લાવ્યો છું જો. અને તું તારે આ બીજા પતંગ હોય ને તો હજી લેતા હતા.
ઓ મયાલ કે ના હોય તાર પાન પડ્યા.
એટલે આ પતંગ તો મારે ના મળે. જો હું પતંગ એક નંબર લાવ્યો છું અને દોયડી એક નંબર લાવ્યો છું, એટલે કોઈનો નંબર આવશે જ નહીં હોય. અને તું તારે એવું હોય ને તો જા પાકી દોયડી લેતા જા.
એટલે પાકી તો લઈને આવ્યો તો પછી એમ છે પાકી હોય.
તાણ એ જોયા જેવું છે તાણ માર પણ એકદમ પાકી છે દોયડી. જો આપડે તો ગમે તે આવવાનું હોય કણ એ બધું છે ને ખાલી કરીને જ ઘેર જશે. આમ તારે એટલી દોયડી વધી જાય ને કદાચ જો એક બે પતંગ હોત ને તો આ આયા તો તુરંત.
એ તો જીગા અમુક કોઈ કહેવું નહીં, પણ ઉત્તરાયણના દાડા આવી જજે.
હાલે ઉતરણા દાડા નહીં, હાલ જ આવી જા, બીજો લેતા જા પતંગ. એ કોઈ હોય ને તો કહેજે તું તાર જા મેકલજે હોય કણ.
શું કરો?
એટલે આ પતંગ ચગાવવા
એટલે એનું ફિરકું ખાલી થઈ જાય તો?
એટલે તો ખાલી જ થઈ જાય જા, જે હોય ને એને મેકલજે તું તાર. એટલે આ કેક કેક કે રવા દે તું, નકા પાછું અમૂર્દું ખાલી થઈ જાય બધું. આ તો જે તે દોડી નહીં લાવ્યો હું. અમે ગમે તે આવશે ને પણ કોઈનો પતંગ ઊભો નહીં રહે હોય કણ. ચમ કે હોય કણ મારો એકલો જ પતંગ રહેશે. અને દોયડી એવી હાથમાં આવી જઈ ને તો કોઈનું ઊભું જ નહીં રહેવા દેતી. પેલો કેક કે બાપડો કંટાળીને ઘેર જતો રહ્યો. એને ખબર છે કે આમાં આપણું કશું આવશે નહીં. શેમ કઈ એની પાસે પતંગ નતા અને દોયડી કટકો એક વધી હતી, આખું ફિરકું ખાલી થઈ ગયું.
અમે કનું કાપવા જવું પતંગ?
જીગા, હવે પતંગ કોઈને કાપવા જવાનું નહીં.
હા,
જો આ લાવ્યો, આ ફિરકી લાવ્યો નવી, લે ને પતંગ લાવ્યો જો.
પણ હાલપા તમારા પાસે પૈસા નતા ને.
એટલે કાલ ના હોય એટલે આજે ના હોય લે.
ના જ હોય કે તાન તાત્કાલિક તું જોતી આવી જાય.
તું ખાલી સગાય.
એટલે તઈ સકાવા આવ્યો તો
હા, ખાલી કિન્યા બોધીને જો ખાલી કાપી નાખું છું કે નહીં પહેલું.
બે તારી આ લાલભા વાળી દોયડી, એટલે દોયડી આ મારા દોયડી એવી જ છે. આ તો લાગે છે લાલભા છે ને પાકી દોયડી લઈને આવ્યા છીએ અને પતંગ તો ખાસા બધા લાયા છે રે પાછા. માર પણ તો પતંગ માપના જ પડ્યા છે, પણ વાંધો નહીં. લાલભાઈ કે આવી તો દોયડી કોઈ જેવી તેવી નહીં. તો કે ઘેર જતો રહ્યો ને લાલભાઈ ઘેર જતા રહ્યો. કાલ તો ગટુ લઈને આવ્યા હતા, પણ આજે ફિરકી લાયા પાછા.
દોયડી તો લાવે છે, પણ દુકાન વાળો કહેતો તો હો પાછો કઈ કોઈનું ઊભું નહીં રહે. અને આમ તો આ ઉત્તરાયણના દાડા જ ફિરકી કાઢો, પણ જીગાઈ મને કાલ ચેલેન્જ મારી હતી કે તાકાત તો આવી જજો, એટલે હવે એને આપણે તાકાત બતાવવી પડશે. પહેલાં બધા પતંગને કિન્યા નહીં બધી, પહેલાં અરે એક જ પતંગ કિન્યા બધીને સકાઈ જોઈએ કેવું કાપે છે, પછી વાત આગળ.
લાલભા, હું કઉ છું હું ઘેર જઈને આવું.
હા, ઓ તારી, એટલે હવે બીક લાગી એમ ને?
ના ના, હું સાંજનો પતંગ ચગાવું છું, છે હવારોનો વહેલા આવ્યો છું હું,
તાણ જીગા, હવે ના ચાલે, તમારે તાકાત જ ચગાવો તાણ. હવે ખાવા બાવાનું ભૂલી જવાના, હવે ચગાવડો
પણ હું પાછો આવું છું. એટલે હું જઈને પાછો આવું લાલભા.
ચાલે જ નહીં ને એવું.
હા, તું આવી દો તાણે હેડો. લાલભા પણ તો પાછું કોઈ નક્કી ના કહેવાય, અમાર પાસે આજે કપાઈ જાય તું કોઈ.
જો મારે તો બધા આજે કપાઈ જાય ને તો કપાવા દેવાનું છે, પણ કાપવાનું તો છે જ.
આજે લાલભાઈ કે પતંગ મારો મેક એવા લાગતા નહીં, જોડે દોયડું જશે પતંગ જશે. ચમ કે હેરા ફિરકી નવી લાયા છે પાછા, અને પતંગ ઘણા લઈને માર પણ તો હજી આ એક પતંગ રહ્યો અને પેલા ત્રણ ચાર હશી. કાઠું તો છે પણ તોય લાલભાઈ કહેવા તો દે, પછી ભલે કપાઈ જાય.
નક્કી લાગે જીગો ફિરકી જોઈને જ બીવાઈ ગયેલા છે, એટલે ઘેર જવાનું કીધું, પણ ના ઘેર તો ના જવા દઉં હવે.
એ તો લાલભા અમે કાલ તમારો બધો કાપી કાઢ્યો પતંગ, એટલે આજે અમાર જાય.
હા, લેતા નવા જાય છે રો પર ભૂઈ જો.
બે તારી લાલભા વાળી હારી દોડી લઈને આવી ગયા છે, પણ મારા લોસા ત્યાં ચમ કે પતંગ નહીં વધારે અને લાલભા પણ વધારે છે, એમાં તો કપાતોય નહીં પતંગ. પણ વાંધો નહીં, કાલે વાળા બધા પતંગ કાપી કાઢ્યા હતા ને એટલે ચાલશે.
ખરેખર દુકાન વાળાની વાત હાચી તો છે, અડધા ને અડધા કાપી નાખ્યો ક્યાં દે.
પતંગ હાથમાં આવ્યો તો જબર ને દોયડી હાથમાં આવી જબર. હવે કે છે કે હવે તો ઊભું રહે તો કહેવાનું. પચાવડું ઘટું લાવ્યા હતા અમે એટલે ફાઈ ગયા હતા, પણ આજ ક્યાં આવી જો. જો ફરીથી આજ પતંગ જીગાનો કાપી નાખો ને તાણે જીગો ટાટો પડશે, ને કે મારું કપાઈ જાય ને તો પાછું એવું લાગશે કે કાપી નાખ્યું. કોક કરવું પડશે. ગાય
એ તારી લાલભાજી કઈ ચોથી દોરડી લઈને આયા હતા? આ તો મારે બે પતંગ જતા રહ્યા, પણ કાલે મેં યુવાના બધા પતંગ કાઢી નાખ્યા હતા ને, વાંધો નહીં. એ તો અમે લાલભાઈ તો આમ અમારે કોઈ કાલે દોરડી પેલી થઈ ગઈ એટલે આ તો જતું રહે.
જીગા ઉપડી તમારે તો પેલું જો
હા, તે તો લાલભા ઉપર જ કા,
કાપે ને પણ બે ના કાપે અડધા ને અડધા.
પણ કાલે લાલભા જો અમે તમારા પતંગ કાપી કાઢ્યા એટલે આજે અમારી દોરડી પેલી થઈ ગઈ.
એ તો હવે અમારે પચાવરું ઘટવું હતું એટલે કાપી ગયા હતા. આજ આવી તો ખબર પડે.
હા, તે તો સગાવું છું હું.
હા સગાવો ખરેખર દુકાન વાળા કીધી એ પ્રમાણે દોયડી તો આવી જાવ, વન વે દોયડી છે, અડધા ને અડધા એવું કાપે છે ને, બે બે ફૂલ દોયડી મોકલ્યા છે. આખી ફિરકી થઈ રાખું આખો.
તે અમે ખબર પડતી નહીં કે લાલભાન દોરડી પાકી છે કે મારી દોરડી પાકી છે. કાલ તો એના ગટુ લઈને આયા હતા એટલે અલે આ તારી, એટલે હું પેલા કર પતંગ તો હાલ તો ખાલી પકડી જ રહ્યો પતંગ, તો એક લાલભાન તો કપાઈ ગયો પતંગ. તો દોરડી મારી પાકી છે એમ કે પતંગમાં છેર નતું પેલા.
ખરેખર મેં સોને મને કાપવાનું કરી પણ મારું કપાઈ ગયું. પણ ના ચાલ તો નહીં મેલું હું, ફેરથી ચડાવું.
લાલભા કપાઈ ગયો પતંગ.
એ પરી જો તારે.
એ તો લાલભા પતંગ એવું છે એટલે પાકી દોરડી આપણી એક નંબર છે. તો લાલભા અમારે બે પતંગ કપાઈ જાય ને, પણ આ પતંગ હાલ હાટું વાળ્યું જ નહીં.
એ તો જીગા બે કાપે એટલે અમે એ અમારે કપાણી અને
પણ કાલે લાલભા તમારે બી કેટલા પતંગ કાપી કાઢ્યા?
ભૂલમાં કપાઈ ગયું મારે.
પણ તો ભૂલે લાલભા તમે કરી ગયા.
એ તો વાંધો નહીં, હવે આ વખત આવી જોડો.
હા રેડો. તમ કહું દોરડી હું લાવું ને એટલે એક નંબર જ લાવું. તો આ વખત તો લાલભા પતંગ કપાઈ જાય તો હરખું હરખું થઈ જશે. ચમ કે બે પતંગ મારા છે અને બે પતંગ યુવાના છે, પછી તો હું ઘેર જતો રહ્યો.
ખરેખર આ વખતે લાલભા પતંગ હું કાપી કાઢું તો મારા હમ આવી જાય. શેમ કે હું કયો કે લાલભા અમે તમે જતા રહો ઘેર, શેમ કે તમારે બે પતંગ કપાઈ ગયા અને મારા બે પતંગ કપાઈ ગયા, અને આ વખત મારું કપાઈ જાય ને તો કાઠું છે. અમે ફટાફટ ઘેર, શેમ કે આપણી દોરી જ રંગ લાવો. અમે ઉતારી દીધો ઘર ભેગો થઈ જાઉં, નકર અવળું થઈ જાય પાછું. શેમ કે લાલભાન તો અમે પતંગ એ કઈ ઊભો નહીં રહે, આપણી દોયડી થાય એટલે પેલા કેકીને ઘેર મેકલી દીધો, લાલભાને એમ ઘેર મેકલી દીધો, હું એ ઘેર જતો રહું. આમ તો ઘેર ના જોત હું, પણ શેમ કે પહેલા બે પતંગ તો કપાઈ ગયા અને અમે લાલભાના બે પતંગ કપાઈ ગયા એટલે બરોબર થયું છે. નકર જો આ વખત પતંગ શિખર સીધના કપાઈ ગયું લાલભાને એ જ ખબર નહીં. અને જો આ વખત મારો પતંગ કપાણો હોત ને તો લાલભાઈ એમ કહે કે જીગુ અમે બીવાણું, પણ અમે બરોબર થઈ ગયા. કેમ કે લાલભાના બે પતંગ ગયા અને મારા બે પતંગ ગયા છે, એટલે અમે હરખું હરખું થયું છે. અને જો નકર અમારી હોય ને તો જે બે પતંગ વધ્યા છે ને એ જ છે અને દોરડું એ ખાલી થઈ જાય છે. અને લાલભા કહે છે કે તમારું કશું ના આવે, હાલ રવાના થઈ જાવ કે વાંધો ના આવે.
ખરેખર પહેલા ચોઘડિયું સારું હતું ને તે બે પતંગ તો અડધા ને અડધા કાપ્યા હતા, પણ હવે ચોઘડિયું બદલાઈ ગયું એ ખબર નહીં. ફટાફટ કાપવું હોય છે. જીગા જલ્દી ચડાવડો, હું ચડાવું છું.
હા લાલભા.
એ ક્યાં અડ્યો લે?
ઘેર.
શું કરવા ગયા?
અમે પટી ગયું લાલભા.
શું પટી ગયું?
આમાં હું આઈકન રહ્યો ને તો તમારા પતંગ નહીં રહે કે ફિરકી નહીં રહે, દોરડું કશું નહીં રહે.
હા, અલ્યા ઢગલો પતંગ એમને નહીં લાવ્યો હું.
હા એટલે ઢગલો જે જતા રહે છે એટલે કહું છું.
હો તો તારે મારે કાઢવાના જ છે બધા. તું સગાડ
અને તમારા પતંગ ખાલી થઈ જાય છે, પેલા કેકીને ઘેર મેકલી દીધો મીએ.
આ વખત તારું ના કપાય તો કહેજે મન.
લાલભા આમ પટી ગયું, તમે ત્યાં ઘેર જતા રહો.
જીગા બીવાણે.
હું ના બીવાઉં લાલભા, હું
અલ્યા ભલ ભલા બીવાય તો આપણે પતંગ દોડી લઈને આવીએ એટલે હું જીગાઈ જૂની દોરીથી બે કાપી નાખે એટલે નમ નવાઈ જેવી વાત છે.
ટાઈમ નહીં માપા.
પણ વાંધો નહીં, અત્યારે હોત હતા ઘેર. અત્યારે આ કિન્યા બધીને તૈયાર રાખું, પણ એ ફરીથી સગાવા આવે ને તો ફરીથી આવીને કાપી નાખું. હાલ ફિરકી બધું વેટિંગ ઘેર જતો રહું.